સુરતના મોટા બોરસરા ગામ પાસે યાર્ડના ગોડાઉનમાં આગ લાગી હતી. પાંચ કલાકની જહેમત બાદ આગ કાબૂમાં આવી હતી. યાર્ડનો જથ્થો બળીને ખાખ થઈ ગયો હતો. ગોડાઉન માલિકને વીસ થી બાવીસ લાખનું નુકસાન થયું છે. તો સુરતની આ ઘટના સામે આવી છે. સુરતના મોટા બોરસરા ગામ પાસે યાર્ડના ગોડાઉનમાં આગ લાગી હતી. પાંચ કલાકની જહેમત બાદ આગ કાબૂમાં આવી હતી. યાર્ડનો જથ્થો બળીને રાખ થઈ ગયો છે. ગોડાઉન માલિકને આશરે વીસ થી બાવીસ લાખ રૂપિયાનું નુકસાન પણ થયું છે. જો કે આગ કયા કારણોસર લાગી હતી તે મુદ્દે પણ હજુ તપાસ કરવામાં આવી રહી છે. આગની ખબર મળતા જ ફાયર ફાઇટર તુરંત ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આગ પર કાબુ મેળવી લીધો હતો.
ગોડાઉનમાં તો પચાસ ટનની આજુબાજુ માલ હતો અને જ્યારે આગ લાગી હતી ત્યારે નજીકનો એક સુમિલનનો ફાયર ફાઈટર એ વહેલો આવી ગયો હતો જલ્દી ટૂંક સમયમાં જ. પણ જ્યારે કોલ કરવામાં બીજા ફાયર ફાઈટર આવ્યા તે લોકોએ બહુ વધારે ટાઈમ લઈ લીધો. દોઢ દોઢ કલાક જેવા કોઈ ઘટના સ્થળે ફાયર બ્રિગેડ્સ આવી પહોંચી શક્યા નહીં હતા.
કેટલું નુકસાન?
પૂરેપૂરું નુકસાન જ થઈ ગયું છે અમારું, વીસ લાખની આજુબાજુનું નુકસાન છે.
સંવાદદાતા નિર્મલ જોડાઈ ગયા છે ફોનલાઈન પર. નિર્મલ, જણાવશો કે મોટા બોરસરા ગામ પાસે એક યાર્ડનું ગોડાઉન હતું કે જ્યાં આગ લાગી હતી, શું કારણ સામે આવી રહ્યું છે આગનું?
ચોક્કસથી નેહા, કે હજુ સુધી કયા કારણોસર આગ લાગી હતી તેનું ચોક્કસ કારણ નથી આવ્યું, પરંતુ શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું હાલ તો સામે આવ્યું છે. ગત મોડી રાત્રે આ આગ લાગી હતી. આગ લાગતા જ જે ગોડાઉન હતું એ યાર્નનું ગોડાઉન હતું, જેના કારણે આગ ભભૂકી ઉઠી હતી. તાત્કાલિક ફાયર વિભાગને જાણ કરતા સુમિલન ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી, પરંતુ આગ વધુ વિકટ બનતા જ કામરેજ, કડોદરા, પલસાણા, બારડોલી, ટોરેન્ટ પાવર અને પાનોલી ફાયરની ટીમ પણ બોલાવવામાં આવી હતી અને સતત પાંચ કલાક સુધી પાણીનો મારો ચલાવી આગને કાબુ મેળવવાનો પ્રયાસ હાથ ધરવામાં હતો અને પાંચ કલાક બાદ આગ પર કાબુ મેળવવાનો હતો. ત્યારબાદ ફાયર વિભાગ દ્વારા કુલિંગની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. આ જે ગોડાઉનના માલિક છે તેને વીસ થી બાવીસ લાખ રૂપિયાનું નુકસાન થયું હોવાનું હાલ સામે આવ્યું છે. જી.
જી, આભાર.